રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી એ જાણવું હોય કે તમારા પગારમાંથી કેટલા પીએફના રૂપિયા કપાય અને તમારા પીએફ એકાઉન્ટમાં જમા થાય છે અને જે તમારી કંપની છે એ કેટલા પીએફના રૂપિયા તમારા પીએફ એકાઉન્ટમાં જમા કરે છે અને પેન્શનના કેટલા રૂપિયા જમા થયા એ જો તમારે જોવું હોય તો આ વિડીયો તમે સંપૂર્ણ જોઈ લેજો. એટલે જો તમે આ વિડીયો સ્કીપ કર્યા વગર સંપૂર્ણ જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને નીચેની તરફમાં જે કેપ્ચા હોય એ એન્ટર કરી લેવાનો થશે. એટલે જેવા તમે એ બધી ડિટેલ એન્ટર કરી સાઇન ઇન ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમને ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે. એટલે જો હવે તમારે એ જોવું હોય કે તમારી કંપની કેટલા પીએફના રૂપિયા જમા કરે છે તો એના માટે ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર ક્લિક કરી પાસબુક ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. હવે સિલેક્ટ મેમ્બર આઈડીમાં જઈ અને તમે જો એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો કંપની સિલેક્ટ કરી શકો. એટલે તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરો એટલે તમને જોવા મળી જાય કે કરંટ બેલેન્સમાં કેટલા રૂપિયા જમા છે. એટલે આ જે પીએફનું કામ હું કસ્ટમરનું કરતો હતો એમણે આ પીએફના રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા એક કંપનીમાંથી બીજી કંપનીમાં, એટલા માટે કરંટ બેલેન્સમાં ઝીરો જોવા મળી રહ્યું છે. અને જો તમારે એ જોવું હોય કે કયા વર્ષમાં કેટલા રૂપિયા જમા થયા, જેમ કે બે હજાર એકવીસમાં કેટલા જમા થયા, બે હજાર વીસમાં કેટલા જમા થયા, તો એ પણ તમે જોઈ શકો. અને જો તમારે એ જોવું હોય કે એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાં કેટલા રૂપિયા જમા થયા, એટલે કે જે તમારા પગારમાંથી રૂપિયા કપાય અને પીએફના રૂપિયા જમા થતા હોય એ કેટલા રૂપિયા જમા થયા, અને એમ્પ્લોયર કન્ટ્રીબ્યુશનમાં કેટલા રૂપિયા જમા થયા, એટલે કે જે કંપની તમારા માટે પીએફના રૂપિયા જમા કરતી હોય એ કેટલા રૂપિયા જમા થયા. એટલે આ જે પીએફના રૂપિયા હતા એ આપણે બીજી કંપનીમાં ટ્રાન્સફર કરી લીધા હતા. એટલે આપણી પહેલાંની જે કંપની હતી એ અને અત્યારની જે કંપની છે એ બંનેનું પીએફ ટોટલ અઢાર હજાર ત્રણસો બ્યાસી રૂપિયા જમા થયું છે. હવે જો તમે પીએફના રૂપિયા ઉપાડેલા હોય તો ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ક્લેમ્સવાળો ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનો.
એટલે આપણે જે જૂની કંપનીના પીએફના રૂપિયા ટ્રાન્સફર કર્યા એ ક્લેમ જ્યારે અપ્રુવડ થયો હતો એ પાંચ હજાર ત્રેપન રૂપિયાનો થયો હતો. એટલે કે આપણી પહેલાંની કંપનીનું જે પાંચ હજાર ત્રેપન રૂપિયા પીએફનું બેલેન્સ હતું એ અત્યારે જે કંપનીમાં કામ કરી રહ્યા હતા એમાં ટ્રાન્સફર કરી આપવામાં આવ્યું હતું. અને એના માટે આપણે ફોર્મ થર્ટીન જે ટ્રાન્સફર માટે આવે એ એપ્લાય કરેલું હતું, એની અપ્રુવડ ડેટ એક અગિયાર બે હજાર ત્રેવીસ હતી. અને જો તમારે નીચેની તરફમાં પેન્ડિંગ ક્લેમ અથવા તો રિજેક્ટેડ ક્લેમ જોવું હોય તો એ પણ તમે જોઈ શકો. અને જો તમારે પીએફનું કોઈપણ કામ કરવું હોય અને તમને કોઈપણ પ્રોબ્લેમ આવતો હોય પીએફ એકાઉન્ટમાં, તો એના માટે મિનિમમ ચાર્જ લઈ અને હું કામ કરી આપું છું. એના માટે તમારે સૌથી પહેલાં તો આ જે ઇન્સ્ટાગ્રામનું આઈડી છે એમાં મેસેજ કરવાનો થશે અને મેસેજમાં તમને મારો કોન્ટેક નંબર મળી જશે, તો તમે મને કોન્ટેક કરી લેજો.